મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ટ્રેકટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી, મેસી બાઉતેર પચાસ ડી આઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. સુડતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની ફિટિંગ જોવા મળશે બધું. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ નવું અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત શૈલેષભાઈ દકુભાઈ દ્વારા અઢી લાખ એટલે કે બે લાખ પચાસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક સિત્તેર બે છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.